નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા સર્કિટ હાઉસ વિશ્રામ ગૃહ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પ આઠ છ બે હજાર પચીસ સવારે દસથી ચાર વાગ્યા સુધી બ્લડ કેમ્પ ચાલુ રાખવામાં આવ્યો હતો. રક્તદાન કેમ્પમાં વાઘોડિયા એપીએમસીના ચેરમેન સનતભાઈ ચૌહાણ તેમજ વાઘોડિયાના માજી સરપંચ અંબાલાલભાઈ દેલવાડા તેમજ વાઘોડિયાના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. લોહીની કિંમત જ્યારે કોઈને અકસ્માત થયો હોય, હોસ્પિટલમાં એડમિટ હોય અને કોઈ મહિલાને પ્રસૂતિના સમયે લોહીની જરૂર હોય ત્યારે જ લોહીની કિંમત સમજાય છે. તમારું આપેલું લોહી વ્યર્થ નથી જતું, કોઈની જિંદગી બચાવી શકે છે. રક્તદાન એ જ મહાદાન. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અંબે એન્ટરપ્રાઇઝ અને પારસમણી ક્લિનિંગ દ્વારા આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને દરેક સમાજના યુવાનો, વડીલો, મિત્રો આજે બ્લડ ડોનેટ કરવા માટે આજે મારા પરમ મિત્ર આદરણીય સ્વર્ગવાસી એવા શાંતિલાલ રબારીના આ સ્મરણાર્થે આજે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના માજી સદસ્ય એવા અંબાલાલભાઈ દેલવાડ અને એપીએમસીના ચેરમેન શ્રી સનતભાઈ ચૌહાણ તથા ગામના નાગરિકો, યુવાનો અને આજુબાજુના ગામના સરપંચશ્રીઓએ આજે આ બ્લડ કેમ્પની અંદર એમને રક્તદાન કર્યું છે. તે બદલ સૌનો હું વાઘોડિયા ગામ વતી અને તાલુકા વતીથી પારસમણી ક્લિનિંગનો અને જય અંબે ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર રાખ માનું છું અને આજ.